विस्नगर में चेयरमैन चेयरमैन वाइस का चुनाव कृषि उपज मंडी समिति में आगामी तेरह महीने के लिए चेयरमैन और वाइस चेयरमैन का चुनाव संपन्न हुआ चेयरमैन पद पर कंसाना के डॉक्टर जयंती भाई पटेल और वाइस चेयरमैन पद पर रंगा कोई के भरत भाई चौधरी नियुक्त हुए इस चुनाव के लिए गांधीनगर से दृष्टि ओझा को चुनाव अधिकारी नियुक्त किया गया था गोपाल आज रोजनगर चुन सभापति ने जाहरा બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો સાથે નિયામક ગાંધીનગર તરફથી જિલ્લા શિક્ષણ તરફથી મહેસાણાથી આવેલા બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માન્ય શ્રી સી આર પાટીલ પાટીલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ માન્ય અમારા વિધાનસભાના ધારાસભ્યનો ગુજરાત સરકારના કમિટી મંત્રી રજૂ કર્યું પાટીલ સાહેબનો મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજભો સાહેબનો સંગઠનનો વિસનગર તાલુકાના પ્રમુખ રાજપૂત સંસ્કારના સંગઠનનો અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે તક આપી છે તમને તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરફથી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું ભરત માતાજી આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગર નું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા

વાઇસ ચેરમેન નો ઇલેક્શન એજન્ડામાં નથી એ હવે એ લોકો કરશે સેકન્ડ ટર્મમાં ચેરમેન નું ઇલેક્શન કરવાનું આવે છે એ તમામ જે કાયદામાં પ્રોસીજર છે એ મુજબ જ આપણે કાર્યવાહી થાય છે